તો હેલો ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે પણ મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે તો વાળ કટિંગ કરાવવા ગયો હતો તેટલા માટે મોડું થઈ ગયું વ્લોગ બનાવવા, રાત પડી ગઈ. અને મિત્રો, આ સાંજે તો ખતરનાક વાવાઝોડું આવે એમ હતું. તો મિત્રો, વાવાઝોડું આવ્યું નહીં, ખાલી થોડોક વાયરો આવીને જતો રહ્યો, વરસાદ પણ નહીં. તો મિત્રો, તમારે ત્યાં હાલ વરસાદ છે કે નહીં કમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો, અમારે ત્યાં તો વરસાદ નહીં, હાલ વાવાઝોડું નહોતું આવ્યું, થોડો વાયરો આવ્યો હતો. તો મિત્રો, રાત્રે ડીજેમાં ગયા હતા. તો મિત્રો, રાત્રે ડીજેમાં કેવો માહોલ હતો તે હું તમને બતાવું, તો તમે વ્લોગમાં જોઈ લેજો રાત્રે ડીજેમાં કેવો માહોલ હતો તે. મિત્રો, ડીજેમાં કેવો ગરમ માહોલ છે તે તમે બ્લોગમાં જોઈ લીધું છે. તો મિત્રો, હાલ વીજળી થાય છે ખતરનાક અને મેં પણ ગાજે છે ખતરનાક. તો મિત્રો, તમારે ત્યાં હાલ વરસાદ છે કે નહીં કમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો, અમારે ત્યાં તો વરસાદ નહીં કે વાયરો નહીં, હાલ ઠંડક, થોડી થોડી ઠંડક છે અને વીજળી થાય છે અને વરસાદ પણ ગાજે છે ખતરનાક. તો મિત્રો, આજે તો મેં આયા વણો રે નહીં લાગે છે એવું. તો મિત્રો, વરસાદ વધારે પણ આવે પણ ઓછો પણ આવે, હાલ વીજળી ખતરનાક થાય છે. તો મિત્રો, તમારે ત્યાં હાલ વરસાદ હશે, વીજળી પણ થતી હશે તો કમેન્ટ કરીને બતાવજો વરસાદ હોય તો. મિત્રો, અમારે ત્યાં તો વરસાદ નહીં. તો મિત્રો, વીજળી થાય છે તે હું તમને બતાવું, તમે વ્લોગમાં જોઈ લો. તો મિત્રો, તમે હાલ વીજળી થાય છે તે તમે જોઈ લીધી હશે. તો મિત્રો, હાલ તો ખતરનાક વીજળી થાય છે. તો મિત્રો, આજે વરસાદ આવે ના આવે કે વાવાઝોડું આવે તો કાલે ખબર પડશે. તો મિત્રો, કાલે વ્લોગ બનાવીને હું તમને જરૂર બતાવીશ, કહીશ કે અમારે ત્યાં વરસાદ છે કે વાવાઝોડું આવ્યું હતું. તો મિત્રો, વરસાદ આવશે કે વાવાઝોડું આવશે તો હું તમને કાલે વ્લોગમાં કહી દઈશ બધું જ. તો મિત્રો, આજના વ્લોગમાં તો બસ આટલું જ હતું. તો મિત્રો, તમે મને સપોર્ટ કરજો અને લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, હાલ વ્લોગમાં વ્યૂ ખૂબ ઓછા આવે છે, તો મિત્રો, તમે સપોર્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો. મિત્રો, આજનો વ્લોગ તો બસ આટલો જ છે. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.